સુરત શહેરમાં ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. સુરત શહેરમાં VR mall પાસેથી મહિલા સહિત બે આરોપીઓને રૂપિયા 20 લાખની ખંડણી સ્વીકારતા રંગે હાથ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા. હની ટ્રેપ તથા ખંડણીના રેકેટનો પર્દાફાશ સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કર્યો. ગઈ તારીખ 6/12/2025ના રોજ ફરિયાદી શ્રી હેમંતકુમાર મનહરલાલ પંચાલનાએ ક્રાઇમ બ્રાન્ચ ખાતે આવી રજૂઆત કરેલ કે હેતલબેન ચૌહાણ નામની મહિલા મારી સાથે મિત્રતા કેળવી વોટ્સઅપ એપ્લિકેશનમાં વિડીયો કોલ કરી મારા ન્યૂડ વિડીયો પોતાની પાસે સંગ્રહ કરી મને હની ટ્રેપમાં ફસાવી તેણીએ તેના સાગરીતો અભિષેક શેઠિયા તથા સુરેશ જૈન ઉર્ફે જયેશ પ્રજાપતિ સાથે મળીને મને બળાત્કારના ખોટા કેસમાં ફસાવવાનું જણાવી મારી પાસે ગેરકાયદેસર રીતે રૂપિયા 50 લાખની માંગણી કરી સુરત શહેરના અલગ અલગ જગ્યાએ મિટિંગો કરી મારા ન્યૂડ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ નહીં કરવા તેમજ સમાજમાં બદનામ નહીં કરવા તથા કોઈ પ્રકારની પોલીસ કાર્યવાહી નહીં કરવા પેટે રૂપિયા 42,50,000 લેવાનું નક્કી કરેલ છે. આ પેટે આજરોજ રૂપિયા 20 લાખ સુરતના VR mall ખાતે આપી જવા જણાવેલ છે. આ હકીકત જણાવતા અધિકારીઓ હની ટ્રેપ તથા ખંડરી રેકેટ સાથે સંકળાયેલા આરોપીઓને ઝડપી પાડવા માટે સૂચના આપેલ. ત્યારબાદ ફરિયાદી રૂપિયા 20 લાખ એક બેગમાં મૂકી પોતાની પાસે રાખેલ અને આરોપી હેતલબેન તથા તેના સાગરીત અભિષેક શેઠિયાનાએ સુરતના VR મોલના ત્રીજા માળે અમૃતસર કુલચાની સામે આવેલ ફૂડ ઝોનમાં બોલાવતા સદર જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવેલ અને તારીખ 6/12/2025ના રોજ સાંજના 6 વાગ્યાના સુમારે આરોપીઓ હેતલબેન બારૈયા તથા અભિષેક શેઠિયાએ ફૂડ ઝોનમાં ફરિયાદીઓને મળવા આવેલા અને ફરિયાદી પાસેથી પૈસાની માંગણી કરતા જ બેગમાં રાખેલ રૂપિયા ખંડણી સ્વરૂપે આપતા જ તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓને કોર્ડન કરી રંગે હાથ ઝડપી પાડેલ અને આરોપી પાસેથી 20 લાખ રોકડા ભરેલ બેગ તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ 20,85,000નો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચે કબજે કરીને વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ ઉમરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો લગાડીને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આ કામમાં આરોપી હેતલબેન બારૈયાના ડિવોર્સ થયેલ હોવાથી એકલા હતા અને તેમનો પરિચય ફરિયાદી સાથે થતા તેઓ અવારનવાર મળવાનું થતું હતું. હેમંતભાઈ આર્થિક પરિસ્થિતિ ખૂબ જ સારી હોવાથી ભવિષ્યમાં તેમની પાસે સારા એવા રૂપિયા મળશે તેવું વિચારીને તેઓ આર્થિક પરિસ્થિતિ સારી હોવાના લીધે તેમની આશયથી આરોપી બહેને ફરિયાદી સાથે વોટ્સઅપ ઉપર અવારનવાર વિડીયો કોલમાં વાતચીત કરતા અને હેમંતનો વિશ્વાસ જીતી બંનેએ રાજીખુશીથી એકબીજા સાથે શહેરના અલગ અલગ જગ્યાઓમાં સમય પર વિતાવેલ. ફરિયાદીની જાણ બહાર ઘણી વખત હેતલબેને તેના ન્યૂડ ફોટો લઈ લીધેલ અને મોબાઈલમાં સેવ કરી લીધેલ. હેતલબેન બારૈયાને એકબીજાની સારી ઓળખાણ વોન્ટેડ આરોપી અશોકભાઈ સાથે અને મુખ્ય આરોપી હેતલબેન બારૈયાએ 2022માં ફરિયાદીના હેમંતકુમાર પંચાલ સાથે સંપર્ક કરેલ હતો. તેણીએ પોતાના છૂટાછેડાના આર્થિક તંગીનું કારણ આપીને સહાનુભૂતિ મેળવી ધીમે ધીમે સહમતિથી ગાઢ સંબંધ મેળવી.
ફરિયાદી સાથે વિડીયો કોલ કરી, અંગત મુલાકાતો કરી, ન્યૂડ વિડીયો ગુપ્ત રીતે રેકોર્ડ કરી લીધા હતા અને રેકોર્ડિંગનો મુખ્ય હેતુ ભવિષ્યમાં ખંડણી માંગવાનો હતો. હેતલબેને આ ષડયંત્રમાં અશોકભાઈ નામના સાગરીતને સામેલ કરેલ અને તેની મુલાકાત સુરેશ જૈન ઉર્ફે જયેશ પ્રજાપતિ નામના ઈસમ સાથે કરાવેલ. તમામ આરોપીઓ ભેગા મળીને કાયદાકીય ધમકીઓ આપવા માટે સમગ્ર પ્રક્રિયાને ગંભીર સ્વરૂપ આપવા માટે આરોપી અભિષેક શેઠિયા, જે વકીલાતનો અભ્યાસ કરે છે, તેને પણ સામેલ કરેલ. આરોપીઓ એકબીજાની મદદથી ફરિયાદીને ધમકાવવાનું શરૂ કરેલ અને શરૂઆતમાં 50 લાખની માંગણી કરેલ. રકમ ન ચૂકવાય તો ન્યૂડ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની અને બળાત્કાર, એટ્રોસિટી જેવા ખોટા કેસમાં ફસાવાની ધમકી આપવાનું ચાલુ કરેલ. આરોપીઓ વચ્ચે ખંડણીની રકમ 42,50,000 આપવાનું નક્કી થતાં 20 લાખ તાત્કાલિક ચૂકવવા માટે દબાણ કરવામાં આવતા ફરિયાદીને આરોપીએ ખંડણી માટે રૂપિયા 20 લાખ આપવાની હા પાડેલ, પરંતુ પોતે આ ખંડણીની રકમ આપવા ઈચ્છતા ન હતા. તેથી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટ્રેપ ગોઠવીને આરોપીઓને રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડવામાં આવેલ છે. હાલ હેતલબેન વિઠ્ઠલભાઈ બારૈયા, રહેવાસી કલ્યાણ કુટીર સોસાયટી, નાના વરાછા, સુરત અને મૂળ વતન ભાવનગર અને બે આરોપી અભિષેક સંજય શેઠિયા, મંગલમ હાઇટ્સ, વેસુ, સુરત દ્વારાને ઝડપી પાડવામાં આવેલ છે અને બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે, સુરેશ જૈન ઉર્ફે જયેશ અને અશોકભાઈ. અને ક્રાઇમ બ્રાન્ચે 20,85,000નો મુદ્દામાલ જપ્ત કરેલ.
માંડવી તાલુકાના હેમંતભાઈ પંચાલ સિનિયર ઓફિસરોને મળ્યા હતા કે એમને એક હેતલબેન ચૌહાણ નામની લેડી સાથે ઘણા સમયથી સંપર્કમાં હતા અને એમને બંને વચ્ચે સારી મિત્રતા હતી અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી 50 એક લાખ રૂપિયાની માંગણી કરતી હોવાની અલગ અલગ જગ્યાએ એમણે ફરિયાદ કરી હતી. જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ પુવાર અને મીર દ્વારા એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હેતલબેને ટોટલ 42,50,000 રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ, એક્સટોર્શન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવું હોય તો 42,50,000 રૂપિયા આપવાના. એમાંથી 20 લાખ રૂપિયા કાલે લેવા માટે VR મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂડ ઝોનમાં બોલાવેલા હતા. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પુવાર સાહેબ અને ND Mir આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ 20 લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સટોર્શનની ફરિયાદ હેમંતભાઈ પંચાલની લઈ અને વધુ તપાસ અર્થે આ ગુનો ઉમરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે. હેતલબેન અને હેમંતભાઈ ઘણા સમયથી એકબીજાના 2 વર્ષથી વધુ સંપર્કમાં હતા અને બંને વાતચીત કરતા હતા, ફોન કોલ્સ કરતા હતા અને હેતલબેનને એવું થયું કે આ ફાઇનાન્શિયલી સાઉન્ડ છે અને આમની પાસેથી પૈસા મળશે, એટલે એમની સાથે વિડીયો કોલ, ન્યૂડ કોલ, આ બધા કોલનું રેકોર્ડિંગ કરી લીધું હતું. અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા. અને આ બતાવીને એમને બ્લેકમેલિંગનું ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ. આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કઢાવવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા, જે અનુસંધાને ફરિયાદ કરવામાં આવી છે. આ બાબતે વધુ તપાસ ઉમરા પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. આ અંગે ફરીથી કહીએ કે જ્યારે કોઈ પણ તમને કોઈ એક સાવચેતી માટે કે કોઈ અજાણ્યા નંબરથી વિડીયો કોલ આવે કે અનનોન માણસ મળવા બોલાવે કે આવું થાય ત્યારે હંમેશા આવું ટાળવું જોઈએ. અને એક જે આવી લેભાગુ ટોળકી, ગેંગો કામ કરતી હોય છે કે લોકોને ફસાવી એમની પાસેથી પૈસા કઢાવવા માટે, આવા જ્યારે કોઈ પણ ઇન્સિડન્સ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશન અથવા કોઈ સિનિયર પોલીસ ઓફિસર્સને મળી અને રજૂઆત કરવાથી ચોક્કસ પરિણામ આવશે. અને માણસો ડરના પેલામાં ઘણીવાર પૈસા ચૂકવી દેતા હોય છે અને આત્મહત્યા સુધી પણ આ કેસોમાં માણસો સુસાઇડ કરતા પણ અચકાતા નથી શરમના હિસાબથી. તો આવા કેસોમાં પહેલા સાવચેતી રાખવી અને જો તમારી સાથે આવો કોઈ બનાવ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ.